વાત છે હિંમતનગર અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટીના નોટિફિકેશન સામે છેલ્લા પંચ્યાસી કરતાં વધુ દિવસોથી રાજ્ય સરકાર સહિત સ્થાનિક તંત્ર સામે વિરોધ કરવામાં આવી રહ્યો છે. હૂડા નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યા બાદથી હૂડા હટાવો સંકલન સમિતિની આગેવાનીમાં હૂડા રદ કરવા માટે વિરોધ નોંધાવાઈ રહ્યો છે. છેલ્લા ત્રણ મહિનાથી હૂડા સામેના વિરોધમાં ખેડૂતો સહિત સંકલન સમિતિ હવે જ્વલંત આંદોલન તરફ આગળ વધી રહ્યા છે. અગિયાર ગામના ખેડૂતો સહિત સ્થાનિકોના પક્ષે શરૂ થયેલો વિરોધ શાંત પડવાની બદલે દિન પ્રતિદિન વધુ ઉગ્ર બની રહ્યો છે. રાજ્યના મુખ્યપ્રધાન, નાયબ મુખ્યમંત્રી, શહેરી વિકાસ મંત્રી સહિત સ્થાનિક રાજકીય નેતાગીરી વચ્ચે થયેલી વાતચીત બાદ પણ કોઈ પ્રકારનો હકારાત્મક નિર્ણય ન આવતા આજે હિંમતનગર ખાતે વિશાળ સંખ્યામાં પદયાત્રા યોજી ખેડૂતોએ એક પણ ઇંચ જમીન ન આપવાનો સંકલ્પ કર્યો છે. સાથે જ હુડાના કાયદા સામે મોટાભાગના ખેડૂતો જમીન વિહોણા બની રહ્યા છે, તેની સામે નોટિફિકેશનનો સખ્ત વિરોધ નોંધાવી હુડા રદ કરવા માટે માંગ અડગ રાખી છે.
પાંચ દિવસથી અમે જે ખેડૂત એકતા પદયાત્રા કરી એની પૂર્ણાહુતિ ટાવર ચોક સરદાર વલ્લભભાઈની પ્રતિમાએ કરી છે અને અમારું હુડાનું આંદોલનનું પાર્ટ ટુ આજથી શરૂ થવા જઈ રહ્યો છે. એનું રણસિંગુ પણ અમે આજે ફૂંક્યું છે. આજથી અમે નિર્ણય લીધો છે કે આગામી દિવસોમાં કોઈપણ રાજકીય કાર્યક્રમ અમારા અગિયાર ગામ અને હિંમતનગર શહેરમાં અમે થવા દેવાના નથી અને જો કરશો તો અમારે તમારી સાથે સંઘર્ષમાં ઉતરવું પડશે તો ઉતરશું, પણ કાર્યક્રમ અમે નહીં થવા દઈએ જ્યાં સુધી હુડા રદ ન થાય. અમે સરકારમાં મળ્યા, બધે મળ્યા, સરકાર હજુ સુધી ખાલી વાતો જ કરે છે, કોઈ નિર્ણય પર આવી નથી રહી. ત્યારે અમે ત્વરિત નિર્ણય ઈચ્છીએ છીએ. આજે પંચ્યાસી પંચ્યાસી દિવસથી અમારા આંદોલનને થયા, પણ આજ દિન સુધી કોઈ નિર્ણય લેવામાં આવ્યો નથી. એટલે અમારું આંદોલન હવે પાર્ટ ટુ તરફ જઈ રહ્યું છે. અમે આજે મહાત્મા ગાંધીજી, બાબા સાહેબ આંબેડકર અને સરદાર વલ્લભભાઈના પણ દર્શન કરીને કહીને આવ્યા છીએ કે ક્યાંક તમારા આદર્શોને બાજુ પર મૂકી અમારે આ લોકોને ભગાડવા પડશે તો ભગાડી પણ દઈશું.
જમીન માટે અમે રેલી કાઢી છે. અમારી જમીન બચાવવા માટે અમે રેલી કાઢી છે. આ જમીન અમારા મફતની નથી, અમારા છોકરાઓ માટે રાખવાની છે. તમારા છોકરાઓ માટે આ જમીન નથી અને આ જમીન અમારી બચાવવાની છે. હુડા હટાવવાનો છે, ગમે તે થઈ જાય પણ આ હુડો હટાવવો પડશે. તમારા બાપની જમીન નથી.
હિંમતનગરના અગિયાર ગામોથી શરૂ થયેલો વિરોધ હવે તાલુકાના ગામડાઓ સુધી પહોંચ્યો. હિંમતનગર તાલુકા સહિત શહેરી વિસ્તારના સ્થાનિકોએ હુડા હટાવો સંકલન સમિતિને લડતમાં સમર્થન આપી ચૂક્યા છે. ત્યારે પચીસ તારીખે બેરણાથી શરૂ થયેલી યાત્રા પંચ્યાસી કિલોમીટરનું અંતર કાપી હિંમતનગર પહોંચી હતી. ખેડૂતોએ સર્વજ્ઞાતિ એકના સંદેશા સાથે શહેરમાં પદયાત્રા યોજી ગાંધીજી, બાબા સાહેબ આંબેડકર તેમજ સરદાર પટેલની પ્રતિમાને ફૂલહાર કરી આંદોલન પાર્ટ ટુનો પ્રારંભ કર્યો છે.
પાર્ટ ટુ તરફ આગળ વધી રહેલા આંદોલનના રાજકીય આગેવાનો, હોદ્દેદારોને ગામોમાં પ્રવેશબંધી તેમજ રાજકીય કાર્યક્રમો પર પ્રતિબંધ સહિતના મુદ્દે એક મજબૂત લડતની શરૂઆત કરી ચૂક્યા છે. સાથોસાથ ખેડૂતોની એક જ માંગ છે કે હૂડા નોટિફિકેશન કાયમી ધોરણે રદ થવું જોઈએ, તેમજ હુડા સામેના વિરોધમાં પોતાનો જીવ પણ આપવાનો થશે તો જીવ પણ આપી દઈ આવનારી પેઢી માટેની જમીન હુડામાં સમર્પિત નહીં કરીએ, તેમજ ટાવર વિસ્તારમાં સરદાર પટેલની પ્રતિમાને ફૂલહાર કરી હુડા રદ કરો, ખેડૂતોની માંગ પૂરી કરો સહિતના સૂત્રોચ્ચાર સાથે આંદોલન પાર્ટ ટુ તરફ મજબૂત વિરોધ થઈ રહ્યો છે.
આ યાત્રા પદયાત્રા કાઢી છે. એ યાત્રા અમે પાંચ દિવસથી સળંગ રાત દાડો ઊંઘ્યા નથી અને આજે આવરો મોટા સમૂહમાં અમે આટલો બધો મોટો કાર્યક્રમ થઈ રહ્યો છે, છતાં પણ સરકારની ઊંઘ ઉઠતી નથી, તો નેતાઓની ઊંઘ ઉઠતી નથી, સરકારની ઊંઘ નથી. અમે દિવાળી પણ ભૂલી ગયા છીએ, લગ્નો પણ ભૂલી ગયા છીએ. અત્યારે અમે એક જ મુદ્દો લઈને નીકળીએ છીએ, અમારી જમીન ના મળવી જોઈએ. આગાના સમ આગામી સમયમાં જૂનું યાદ કરીએ તો જે વખત મીટર રદ કર્યો હતો, જે સરકારે મીટર રદ કર્યો હતો, એ વખત જે લોકોએ જે લોકોએ એ વખત જે પોતાને જાન આપી દીધા છે, એવા જાન આપવા માટે પણ અમે તૈયાર છીએ. અને જે વખત અમે શહીદો, જે વખત અહીંયા આપણા સાબરકાંઠાના શહીદો પાંચ શહીદો થયા હતા, એવા અમે એકાવન શહીદો છે હું પણ એક ઇંચ એક ઇંચ જમીન આપવા માટે અમે તૈયાર નથી. અને જો થશું તો અમે ગામે ગામ જે શહીદો થયા હે, જે શહીદોને મારવા હોય તો મારી નાખો, જે કરવું હોય ખેડૂતોને મારી નાખો, જે કરવું હોય કરો, તમારે છૂટ છે. પણ અમારા અમારી અમારા ઘેરથી મહિલાઓ એટલી તૈયાર છે કે અમારા માટે પણ એ જાન આપવા માટે તૈયાર છે. એટલે સરકાર એટલું સમજી લેજો કે ભાઈ આ સારું થતું નથી. અત્યારે તમે ચાર એક ગુંઠો જમીન લેવો હોય તો મળતો નથી, એક ગુંઠો જમીન લેવી હોય અત્યારે એક એકર જમીન લેવી હોય તો ડુંગરોમાં હોય પણ જોઈ જમીન નથી. એટલે આ લોકો એવું સમજે છે કે તમારો ભાવ વધે, એટલે આ ભાવ વધે કે પેલા ખિસ્સામાંની પૈસા શાનું વપરાઈ જશે અને જમીન વગર ના થઈ જશો. એ હજી તમે સાંભળી લ્યો, ઉપર બેઠેલા તમે ખેડૂતો જ છો, ઉપર બેઠેલા તમે ખેડૂતો જ છો, તમે પણ બધા નેતાઓ ખેડૂત છો, બધાને ખબર જ છે કે પરિસ્થિતિ હું છે એમ. પણ ખરેખર તમે બધા સમજી જાઓ, બે હાથ જોડીને અમે ખેડૂતો તમને નમસ્કાર કરીએ છીએ, તમારી વેદના તમે સાંભળો અને જલ્દીથી જલ્દી આનો ઉકેલ લાવો એવી અમે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ.
તો છેલ્લા પંચ્યાસી કરતાં વધુ દિવસોથી મજબૂત લડત આપતું આંદોલન હવે વધુ મજબૂતી સાથે પાર્ટ ટુમાં પરિવર્ત્યું છે. તેવામાં આવનારા દિવસો રાજ્ય સરકાર સહિત સ્થાનિક તંત્ર માટે કપરા ચઢાણરૂપ સાબિત થશે તે નક્કી છે. સાથે જ સરકાર દ્વારા ત્રણ મહિના અગાઉ જાહેર કરવામાં આવેલ હૂડા નોટિફિકેશન મામલે કેવા અને કયા પ્રકારનો નિર્ણય લેવાય છે તે મહત્વનું બન્યું છે. જો કે હાલના તબક્કે પાર્ટ ટુ તરફ આગળ વધી રહેલું આંદોલન સ્થાનિક તંત્ર સહિત સરકાર માટે પડકારરૂપ સાબિત થશે.